નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું ઝવેરચંદ મેઘાણીના વાર્તા સંગ્રહ સૌરાષ્ટ્રની રસધાર ભાગ ચારમાંથી એક સુંદર લોકવાર્તા. વાર્તાનું નામ છે ખોળામાં ખાંભી. વાર્તા છે સોરઠ પંથકના સુરેન્દ્રનગર વિસ્તારની. આ વિસ્તારની એક વિધવા રજપૂતાણીને એક સાત ખોટનો દીકરો હતો. પતિના મૃત્યુ થતાં ચૂડા દરબારે જમીન આંચકી લીધી. ચૂડામાં તે સમયે રાયસંગજીના રાજ ચાલતા હતા. રજપૂતાણી ઘૂમતો તાણી દરબારની ડેલીએ ઊભી અને બોલી, બાપુ, આજ અમારે બેઠાની ડાળ ભાંગે છે અને દરબાર આ મારો અભલો કોક ટાણે પાણીનો કળશિયો લઈને ઊભો રહેશે હો. દરબારને દયા આવતા ગામની દક્ષિણ દિશામાં અભલાને એક જમીનનો ટુકડો આપે છે. અભલો ખભે તલવાર અને પાણીની ભંભલી લઈ સાતી હાંકે છે અને ખેતી કરે છે. એક દિવસ ચૂડા પર ધીંગાણાની વાદળી ચડી. પાળિયાદથી સોમલો ખાચર ચૂડા પર ચડી આવે છે. સામસામે ધીંગાણું ચાલુ થાય છે. સાતી હાંકતા અભલાને યુદ્ધનો તરઘાયો સંભળાયો. સાંભળતા અભલાએ ગડગડતી દોટ મૂકી. મોખરે રાયસંગજીનું કટક દોડે છે. કટકની સાથે થવા અભલો વંટોળિયાના વેગે જાય છે. ચૂડા અને ધીંગાણાની વચ્ચે એક નાની વેણ આવે છે. રાયસંગજી વેણને બરાબર વટી ગયા છે અને ઘડીએ તે ઘડીએ અભલો પહોંચે છે. બાપુ, અભલાએ બૂમ પાડી, થોડીવાર વેણમાં ઊભા રહો અને મારું ધીંગાણું જોતા જાઓ. અભા બેટા, વેણ તો પાછળ રહી ગઈ, હવે મારાથી પાછળ પગલાં ન થાય. દીકરા, પાછા પગલાં કરું તો મોત બગડે મારું, રાયસંગજીએ કહ્યું. અભલો બોલ્યો, સારું બાપુ, તો મારે તમારા ખોળામાં મરવું છે. એટલું બોલી અભલો રાયસંગજીની આગળ આવી ગયો. સંગ્રામ બરાબર મચ્યો. કાઠીઓ વધારે હતા, રજપૂતો ઓછા હતા. લડાઈમાં રાયસંગજી અને અભો બંને શહીદ થયા. બંને યુદ્ધના મેદાનમાં પડ્યા છે. મરતા મરતા અભો ઉઠ્યો અને પાણીની ભંભલી લઈ રાયસંગજી પાસે પહોંચ્યો. રાયસંગજી દરબારનો પ્રાણ હજી ગયો ન હતો. અભલાએ રાયસંગજીના મોઢામાં પાણીની અંજલિ આપી કહ્યું, બાપુ, આ પાણી માના વેણનું. રાયસંગજીને યાદ આવ્યું અભલાની મા મા એ કહેલા વેણ. દરબાર, આ મારો અભલો કોક ટાણે પાણીનો કળશિયો લઈ ઊભો રહેશે હો. રાયસંગજી મરતા પહેલાં ફક્ત એટલું જ બોલ્યા, અભલા બેટા, તારી ખાંભી મારા ખોળામાં. અને રાયસંગજીનો પ્રાણ શરીરમાંથી નીકળી ગયો. આજે ત્યાં ઘણી ખાંભીઓ છે. એક જગ્યા પર બે ખાંભીઓ ઊભી છે. આ ખાંભી અભલા અને તેના ધણી રાયસંગજીની છે એવું કહેવાય છે. આગળ અભલાની ખાંભી અને પાછળ રાયસંગજીની ખાંભી. આજે પણ અભલાની ખાંભી દરબારના ખોળામાં એવું કહેવાય છે. તો આ હતી એક સુરવીર અભલાની કથા. અહીં વાર્તા પણ પૂર્ણ થાય છે. વાર્તા ગમી હોય તો વાર્તાને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી આપ આપની સંભાળ રાખજો. ધન્યવાદ.